Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારેય પૌવાની અંદર 2 ચમચી બેસન ઘોળીને કોઈ રેસિપી બનાવી છે? તો આજે હું તમારી સાથે એવી જ એક રેસિપી શેર કરવા જઈ રહી છું જે ઘરની જ સામગ્રીમાંથી ઓછા સમયમાં બની જાય છે અને આ રેસિપીને તમે 1થી 2 દિવસ સ્ટોર કરીને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ગરમા ગરમ તમે ખાઈ શકો છો. એટલી ટેસ્ટી બનશે કે બનાવતા જ તે ચટ થઈ જશે. વળી આ રેસિપી બાળકો તો બાળકો શું, પણ મોટાઓ પણ જીદ કરીને તમારી પાસે બનાવડાવશે, એટલી ટેસ્ટી બને છે. એ તો પાક્કું કે હવે આ રેસિપી તમે વારંવાર બનાવજો. તમને રેસિપી થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકીની અંદર 2 ચમચી બેસન, એટલે કે જેને આપણે ચણાનો લોટ કહીએ છીએ, તે મેં લીધો છે અને તેની અંદર જરૂર પૂરતું પાણી ઉમેરીને આ રીતે તેની અંદર બિલકુલ પણ ગાંઠા ન રહે તે રીતે મેં હલાવી લીધું છે અને તેને હમણાં સાઈડ ઉપર મૂકી દઈશું. હવે એક બીજા મોટા વાસણની અંદર મેં 2 વાટકી છે એ પૌવા લીધા છે કે જેમાંથી આપણે બટેટા પૌવા બનાવીએ છીએ એ જાડા પૌવા મેં લીધા છે અને તેને પણ મેં સાફ કરી લીધા છે. હવે તેને આપણે 2 વાર પાણીથી ધોવાના છે, જેથી તેની ઉપર જો કોઈ ધૂળ, કચરો વગેરે હોય તો તે નીકળી જાય. તો આ રીતે આપણે તેને 2 વાર ખૂબ સારી રીતે પાણીથી ધોઈ લઈશું. પાણીથી ધોઈ લીધા પછી આપણે જોઈએ કે તેમાંથી આપણે બધું પાણી નિતારી લીધું છે, એટલે પૌવા છે એ આ રીતના એકદમ સરસ છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે આપણે જે ચણાનો લોટ પાણીની અંદર તૈયાર કર્યો હતો એ મિશ્રણ આપણે થોડુંક હલાવી લઈશું, કારણ કે નીચે ચણાનો લોટ બેસી ગયો હોય છે. તો હલાવીને પછી આપણે પૌવાની અંદર તેને ઉમેરી દેવાનો છે. આ મિશ્રણ ઉમેરવાથી આપણી રેસીપી છે ને એકદમ સ્મૂધ બનશે. હવે અહીં મેં 3થી 4 એકદમ નાની સાઇઝના જે બટેટા આવે છે એ બટેટાને મેં બાફીને છીણી વડે છીણી લીધા છે. તમે તમારી પસંદ પ્રમાણે બટેટા બાફીને 2, 3 કે જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરી શકીશું. હવે આપણે જે શરૂઆતમાં વિડીયોમાં ગાજર અને કેપ્સિકમ જોયા હતા, તો એ મેં 4 ગાજરને પણ છીણીને ઉમેરી દીધા છે અને કેપ્સિકમને પણ મેં ઝીણું ઝીણું કટ કરીને ઉમેરી દીધું છે. હવે આપણે તેની અંદર 1 ચમચી કસૂરી મેથી અને 1 ચમચી આપણે સફેદ તલ ઉમેરીશું, જે બંને ઓપ્શનલ છે. જો તમારી પાસે લીલી કોથમીર હોય તો તમે તે ઉમેરી શકો છો. મારી પાસે હતી નહીં તો મેં નથી ઉમેરી. હવે તેની અંદર 3 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી આપણે આખું જીરું, 1.5થી 2 ચમચી ચાટ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર અને રેસીપીને એકદમ સ્પાઇસી બનાવવા 2 ચમચી મેં ચીલી ફ્લેક્સ અને 2 ચમચી જેટલો આપણે મિક્સ હર્બ્સ કે જે આપણે પિઝા અને પાસ્તામાં ઉમેરીએ છીએ તે મેં ઉમેરેલા છે અને સૌથી છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરેલું છે. તો આપણને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સુપર ટેસ્ટી રેસિપી આપણી બનવાની છે. હવે આપણે પાણી ઉમેર્યા વગર જ તેને બરાબર મિક્સ કરી લેવાનું છે, કારણ કે બટેટા બાફેલા છે, પૌવાને ધોયેલા છે, ગાજરમાંથી પણ પાણી છૂટતું હોય છે, એટલે આરામથી તેનો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. હવે હાથ ઉપર આપણે થોડુંક તેલ લગાવી લેવાનું છે અને ત્યાર પછી આપણે તેમાંથી એકદમ નાની સાઇઝના આપણે બોલ્સ વાળવાના છે. તો આ રેસીપીને આપણે 2થી 3 રીતે પણ બનાવી શકીએ છીએ. તો મેં 2 રીત તમારી સાથે આજે શેર કરી રહી છું. તો આ રીતેના આપણે બોલ્સ છે એ તૈયાર કરી લેવાના અને ત્યાર પછી જો તમારે ટિક્કી તૈયાર કરવી હોય તો આપણે એકદમ ચપટી કે સરસ રીતે એકદમ ઝડપથી ચડી જાય એ રીતેની ટિક્કી આપણે ચપટી આપણે તૈયાર કરવાની છે. તો આ રીતે ટિક્કી અને બોલ્સ બંને મેં તૈયાર કરી લીધા છે, જેને આપણે એરટાઈટ ડબ્બામાં 1થી 2 દિવસ સ્ટોર કરીને જ્યારે પણ આપણે ગરમા ગરમ ખાવું હોય અથવા તો ભૂખ લાગી હોય, બાળકોને લંચ બોક્સમાં આપવું હોય કે બ્રેકફાસ્ટમાં ખાવું હોય તો આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીં મેં અપ્પમ માટેનું જે વાસણ આવે છે તેની અંદર થોડું થોડું તેલ લગાવીને બધા બોલ્સ ચડવા માટે મૂકી દીધા છે અને સાઈડમાં મેં આ રીતે ટિક્કી પણ છે એ 2 ચમચી તેલ ઉમેરીને તે ટિક્કીને પણ તૈયાર કરવા માટે મૂકી દીધી છે. તો 5થી 7 મિનિટ પછી આપણે અપ્પમ માટેનું જે ઢાંકણ હતું ઉપરનું એ ખોલી લઈશું અને જો ઉપર આપણે તેલ લગાવવું હોય તો લગાવી શકીએ છીએ અને ના લગાવવું હોય તો પણ ચાલે અને તેની સાઈડ આપણે ફેરવી લઈશું. તો આપણને જોઈને જ ખ્યાલ આવે કે ખૂબ જ ટેસ્ટી ચટપટી આપણી રેસીપી બનીને તૈયાર થવાની છે અને દરેકને ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તો બોલ્સ બધા ફેરવી લીધા પછી અહીં ટિક્કીને પણ છે એ આપણે નીચેની બાજુ ક્રિસ્પી થઈ જાય પછી આપણે તેને ફેરવી લેવાની. તો ખૂબ જ ઓછા તેલમાં, કહેવાય ને નજીવા તેલમાં આપણી રેસીપી બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે લીલી ચટણી કે સોસ બંને સાથે ખાઈ શકો છો. તો મેં બંને બાજુ છે આ રેસીપી બનાવતી જાઉં છું. હવે ફ્રેન્ડ્સ, આ જ રેસીપીને તમે ભાખરીનો શેપ આપીને તમે તવી ઉપર પણ આપણે જેવી રીતે ભાખરી કે રોટલી શેકીએ છીએ એ રીતે થોડું થોડું ઘી અથવા તો તેલ લગાવીને પણ શેકી શકો છો. તો ટિક્કી બધી તૈયાર થઈ ગઈ છે, તો તેને મેં કાઢી લીધી છે અને એ જ રીતે આપણા બોલ્સ છે એ પણ તૈયાર થઈ ગયા છે, તો તેને પણ મેં કાઢી લીધા છે. આ રેસીપીને આજે મેં ડિનર માટે બનાવી છે, તો ડિનરમાં આરામથી બધાને થઈ રહેશે અને થોડીક વધશે તો બીજે દિવસે પણ આપણે તેને ગરમ કરીને ખાઈ શકીએ છીએ. તો કહેવાય ને કે જમવાનું પણ બનાવવાની જરૂર નહીં પડે. ખૂબ જ સરસ દરેકને ભાવે એવી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, મને આશા છે કે તમને મારી રેસીપી જરૂર પસંદ આવી હશે. રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. ફરી મળીશું નવા વિડીયોમાં.